હેલો મિત્રો, Natural cooking ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું cheese bread Pudla. તેની માટે આપણે બે ચટણી તૈયાર કરી લઈએ, એક મીઠી ચટણી અને બીજી તીખી ચટણી છે ગ્રીન ચટણી. મીઠી ચટણી માટે આપણે ખજૂરના ઠળિયા કાઢીને તેને તૈયાર કરી લઈએ. ત્યારબાદ આંબલીમાંથી આંબલિયા કાઢીને પોલને આવી રીતે સાફ કરી લઈએ. એક તપેલીમાં એક ગ્લાસ પાણી નાખીને ગરમ કરવા મૂકી દઈએ. ત્યારબાદ તેમાં એક નાની વાટકી આંબલી અને દોઢ વાટકી ખજૂર નાખીને તેને હલાવી લઈએ. પાણીમાં બબલ્સ થવા માંડે એટલે ગેસને બંધ કરીને તપેલીની ઉપર છીબું ઢાંકીને પંદરથી વીસ મિનિટ રહેવા દઈએ. ત્યારબાદ તેમાં બ્લેન્ડર ફેરવી દેવું. પછી અડધી વાટકી ગોળ નાખીને હલાવી લેવું. ત્યારબાદ એક પેનમાં એક ચમચી વરિયાળી અને એક ચમચી જીરું લઈને ધીમા ગેસની આંચ પર તેને શેકી લેવું. તો આપણી વરિયાળી અને જીરું સરસ મજાનું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો તેને પાંચ મિનિટ ઠરવા દઈને ખાંડણીમાં નાખી ખાંડી લેવું. હવે તેને દસ્તાની મદદથી ખાંડી લેશું. હવે તેનો સરસ મજાનો એવો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. ખજૂર અને આંબલીની પેસ્ટને જારીની અથવા તો ગળણીની મદદથી ગાળી લેવું, જેથી તે એકદમ સ્મૂથ થઈ જાય. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, વરિયાળી જીરુંનો પાવડર તૈયાર કર્યો તે નાખી દેવો. અડધી ચમચી મરી પાવડર નાખી આ બધી વસ્તુને હલાવીને ચટણીને ઉકળવા માટે ગેસ પર મૂકી દેવું. ત્યારબાદ એક વઘારિયામાં એક ચમચો તેલ ગરમ કરવા મૂકી દેવું. તેમાં થોડી હિંગ નાખીને એક ચમચી ખાંડેલા લસણનો વઘાર કરીને ચટણીમાં રેડી દેવું, જેથી ચટણી સ્વાદમાં એક જ અલગ જ સ્વાદ સાથે તૈયાર થશે. પાંચ મિનિટ ઉકળવા દઈને ઠંડી પડે એટલે આપણી ખજૂર આમલીની ચટણી તૈયાર. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તેના માટે આપણે મિક્સર બાઉલમાં થોડા ધાણા લઈ લીધા છે, એક ઇંચ જેટલા આદુના ટુકડા લઈ લીધા છે, બેથી ત્રણ નંગ તીખા મરચાં લઈ લીધા છે. ત્યારબાદ એક નાની વાટકીમાં ફુદીનાના પાન લીધા છે, અડધી વાટકી ખારી સિંગને ફોતરા કાઢીને લઈ લીધેલા છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, સંચળ પાવડર, સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ તેમજ એક ચમચી ધાણા જીરું પાવડર, આઠથી દસ લસણની કળી, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી આમચૂર પાવડર, અડધા લીંબુનો રસ એડ કરીને આ બધી વસ્તુને મિક્સર બાઉલમાં મિક્સરમાં પીસી લેવું. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. હવે આપણે બ્રેડ પુડલાના બેટર બનાવવા માટે એક બાઉલમાં અંદાજે બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં અડધી ચમચી અજમા, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખીને આ બધી વસ્તુને હલાવીને તેમાં થોડું થોડું પાણી નાખીને આવું બેટર બનાવી લઈએ. બેટરને બહુ ઘાટું પણ નહીં અને આછું પણ નહીં તેવું રાખવાનું છે. હવે ગેસ પર એક નોનસ્ટિક પેનમાં ગરમ થાય એટલે તેમાં બટર લગાવી ને ગરમ થવા મૂકેલ છે. ત્યારબાદ બ્રેડને લઈને બેટરમાં બેથી ત્રણ વાર આવી રીતે ફેરવીને પછી હળવેથી પેન પર મૂકવું. તેવી જ રીતે બીજી બ્રેડને પણ પેન પર મૂકવી. તેની બધી બાજુ બટરથી કવર કરી લેવું. બેથી ત્રણ મિનિટ ચડવા દેવું. બે મિનિટ પછી તેને હળવેથી પલટાવી દેવું. ફરીથી બધી બાજુ બટર લગાવી થોડું બટર ઉપર પણ લગાવવું. ફરી તેને પલટાવી લેવું. હવે એક બ્રેડ પર ગ્રીન ચટણી લગાવવી. ત્યારબાદ તેના પર લીલી કોથમીરના પાન પાથરી દેવા. પછી બીજી બ્રેડ પર આપણે મીઠી ચટણી પાથરીને તેના ઉપર પણ કોથમીરના પાન પાથરી દેવાના. ત્યારબાદ તેને બે ભાગમાં ડિવાઈડ કરી લેવું. પછી બ્રેડ પર ચીઝ સ્લાઈસ મૂકીને બીજી બ્રેડથી આ રીતે ઢાંકી દેવું. તો તૈયાર છે આપણા cheese bread Pudla. ત્યારબાદ તેને ચાર ભાગમાં ડિવાઈડ કરી લેવું. પછી તેની ઉપર ચીઝ ક્યુબને નાની ખમણીથી આવી રીતે ખમણી લેવું. તો તૈયાર છે આપણા cheese bread Pudla અને ખાવામાં નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારો વિડીયો જો તમને પસંદ આવ્યો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.